સુરતના સચીનમાં તલંગપુર ગામથી ગુમ થયેલ 2 વર્ષના બાળકની લાશ ખાડીમાંથી મળી આવી હતી. બાળક રમતા રમતા ગુમ થઈ ગયો હતો. સચીનમાં તલંગપુર ગામમાં સોમવારે સાંજે 2 વર્ષીય બાળક બોલ રમતા રમતા ગુમ થઈ ગયો હતો. બાદમાં આજે સાંજે ઘરના નજીકના ગટરની ખાડીમાંથી બાળકની લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. નવી સિવિલથી મળેલી વિગત મુજબ મૂળ ઓરિસ્સાના ગંજામના વતની અને હાલમાં સચીનમાં તલંગપુર ગામમાં પ્રાથમિક શાળા પાસે રહેતા મનોજ ગોંડનો 2 વર્ષીય પુત્ર શુભમ સોમવારે સાંજે ઘર નજીક બોલ રમતો હતો. બાદમાં બાળક નહીં દેખાતા તેના પરિવાર અને આજુબાજુના લોકો ચિંતાતુર થઈને શોધખોળ આદરી હતી, પણ તેની ભાળ મળી ન હોવાથી પરિવારે પોલીસને જાણ કરી હતી. બાદમાં કોઈને શંકા ગઈ કે બાળક નજીકમાં આવેલી ગટરની ખાડીમાં પડી ગયો હશે, જેથી ફાયર બ્રિગેડને જાણ કરાતા ત્યાં પહોંચીને તેની મોડી સાંજ સુધી શોધતા મળ્યો નહીં. બાદમાં આજે વહેલી સવારે ફાયર જવાનો ફરી ત્યાં જઈને શોધખોળ કરી હતી. બાદમાં જેસીબી મશીન વડે ખાડા ઉપરની સિમેન્ટના ઢાંકણો ખસેડીને બાળકને શોધ્યો હતો. બાદમાં બાળે સાંજે બાળકનો ખાડીમાંથી મૃતદેહ ફાયરે કાઢીને પોલીસને સોંપ્યો હતો અને મૃતદેહને સિવિલ ખાતે ખસેડાયો હતો. જ્યારે પરિવારે એકનો એક લાડકવાયો પુત્ર હતો, જોકે તેના મોતને લીધે પરિવારજનોમાં માતમ છવાઈ ગયું હતું. બાળકના પિતા સંચા ખાતામાં કામ કરે છે. આ અંગે સચિન જીઆઈડીસી પોલીસે તપાસ હાથ ધરી છે.